અમરેલી જિલ્લામાં ચણા અને ધાણાની આવકમાં સતત વધારો થયો છે.
મારું ગામ છે કાના તળાવ અને મારું નામ છે કુરજીભાઈ પોપટભાઈ સિંગાળા અને હું ધાણા અને ધાણી બે લઈને આવ્યો છું. ધાણીના ભાવ 2600 થી 2800 રૂપિયાના છે કલર મુજબ, ક્વોલિટી વાઇઝ, અને ધાણાના ભાવ છે 1400 થી માંડીને 1800. અને આવક ધાણાની પુષ્કળ છે અને માલે સારા આવે છે અને ખેડૂતને પૈસા પણ સારા મળે છે. માલ પ્રમાણે બધા ખેડૂતોને પૈસા મળે છે.
ભનુભાઈ બસુભાઈ કોઠિયા, ગામ બાઢડા. હું ચણા લઈને આવ્યો છું, પણ આજની તારીખમાં થોડોક માલ રવિવારના હિસાબે, કાલે રવિવાર ગયો એટલે વધારે આવ્યો છે અને 1030 સુધી હારામાં હારા ચણ્યા જાય છે, બાકી અંદર વેચાય છે. ખેડૂતોને 1100 1200 રૂપિયાનો ભાવ આવે તો જ પોસાય એવું છે. અને અત્યારે તો ખેડૂત લઈને આવ્યો હોય, આગેથી લઈને આવ્યો હોય, એને ભાડા ભત્તા હાથે સીડ્યા હોય તો એને હવે શું કરવાનું, વેચવો કે પાછો લઈ જવો? 1100 થી 1200 રૂપિયાનો ભાવ હોવો જોઈએ, એટલે આ તો જ પણ થાય, નહીતર પોહાણ ન થાય. આ ભાડાના 20-20 રૂપિયા તો મણે ચડી જાય ખેડૂત.
મારું નામ વનરાજભાઈ કુમાર, ઇન્સ્પેક્ટર. અમરેલી અને સાવરકુંડલામાં આજે 25થી 30 હજાર મણ શેણા તેમજ 10થી 12 હજાર મણ ધાણાની આવક છે. તેમજ ખેડૂતોને પોષણક્ષમ સારા ભાવ મળી રહ્યા છે. 1025-30થી માંડી અને 1080-85ના શેણાના ભાવ છે. તેમજ ધાણાના 1250થી માંડીને 2200 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પણ પૂરો સંતોષ છે. આવક સારી છે અને નિકાલી માલનો વ્યવસ્થિત થઈ જાય છે, એટલે ખેડૂતો અત્યારે માર્કેટ યાર્ડમાં વેચવા માટે મબલખ માલ લઈને આવે છે.
આજે ચણાની 15થી 20 હજાર મણ ઉપર આવક માર્કેટ યાર્ડમાં થવા પામેલ છે. ગારિયાધાર, લીલિયા, ગઢડા, વલભીપુર તાલુકાના પણ ખેડૂતો અહીંયા ચણા વેચવા માટે આવ્યા છે. આજે ચણામાં હરાજીની અંદર 1025થી લઈ અને 1035-40 રૂપિયા સુધીના ચણાના ભાવ જોવા મળ્યા છે. અને અત્યારે યાર્ડની અંદર તો આ પ્રથમ વખત જ આટલી ચણાની આવક છે. એના બે ત્રણ કારણો પણ છે કે ભાઈ તહેવાર છે, હોળીના તહેવારો હોવાથી ખેડૂતોને મજૂરો વહી જવાના હોય એટલે માલનો નિકાલ કરવો પડે એવી પરિસ્થિતિ છે. એટલા માટે પણ ખેડૂતોને માલ વેચવો છે અને પ્લસ તહેવાર પછી લગ્નની સિઝનો શરૂ થવાની હોય ત્યારે નાણાંની જરૂરિયાત હોય એટલે પણ માલ વેચવો પડે છે. એવી બધી જો વસ્તુઓની હિસાબે અત્યારે આ યાર્ડની અંદર આવકનું પ્રમાણ વધારે જોવા મળે છે, 20,000 મણ.
અમરેલી જિલ્લામાં સતત ધાણા અને ચણાની આવક વધી રહી છે. ધાણા અને ચણાની આવક વધતા માર્કેટિંગ યાર્ડ આખું ધાણા અને ચણાથી ઉભરાયું છે અને મોટી સંખ્યામાં લોકો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી ચણા અને ધાણાના સારા ભાવ મેળવી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 7 કિલોમીટરની લાઈનો લાગી હતી, જ્યારે સાવરકુંડલામાં મબલક આવક થઈ છે.